Hello friends, welcome to my channel. આજે આપણે સાંજની નાની નાની ભૂખ માટે મમરાનો નવો નાસ્તો બનાવીશું. આ નાસ્તો ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે ત્રણ ચમચી તેલ લઈશું. મમરા વઘારતી વખતે તેલ આપણે થોડું વધારે જ લેવું, જેથી મમરા કોરા ન પડી જાય. તેલ ગરમ થાય એટલે વન ફોર ચમચી હિંગ અને એક ચમચી હળદર ઉમેરી મિક્સ કરી મમરા ઉમેરીને મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ પર મમરાને આપણે સરસ ક્રિસ્પી કરીશું. ત્રણથી ચાર મિનિટ જેવું મમરાને શેકીશું એટલે મમરા આ રીતના આસાનીથી ભાગી જશે. મમરા આ રીતે આસાનીથી ભાગી જાય એટલે સમજવું કે મમરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. બધાના ઘરે મમરા તો વઘારાતા જ હોય છે, પણ તમે એકવાર મારી રીતે મમરા વઘારીને જોઈ જોજો, બહુ જ ટેસ્ટી બનશે. મમરા સરસ ક્રિસ્પી થઈ જાય એટલે એક ચમચીથી થોડું ઓછું મીઠું, એક ચમચી મરચું, અડધી ચમચી આમચૂર પાવડર, બે ચમચી દળેલી ખાંડ ઉમેરીને મિક્સ કરી લઈશું. આ રીતે મમરાને ક્રિસ્પી કરી લીધા પછી મમરા ઉપર તમે મસાલો ઉમેરશો તો મસાલો બળી પણ નહીં જાય અને મસાલાનો બધો ટેસ્ટ મમરામાં સારી રીતે આવી જશે અને મમરા બહુ જ ટેસ્ટી બનશે. તો તમે આ રીત એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે બાઉલમાં અડધી વાટકી દહીં લઈને દહીંને થોડું મેશ કરી લઈશું. દહીંને મેશ કરી લીધા બાદ બે ચમચી દળેલી ખાંડ, તમે આખી ખાંડ પણ લઈ શકો છો, પણ દહીંમાં તમારે આખી ખાંડ ઓગાળવી પડશે. થોડું મીઠું, થોડું મરચું, અડધી ચમચી ચાટ મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરી લીધા બાદ મસાલા દહીંને આપણે સાઈડમાં મૂકીશું. હવે બાઉલમાં વઘારેલા મમરા લઈશું. હું નાના બે બાઉલ જેટલા મમરા લઈ રહી છું. હવે અડધી વાટકી ઝીણી સમારેલી ડુંગળી, અડધી વાટકી ઝીણું સમારેલું ટામેટું, અડધી વાટકી ઝીણી સમારેલી કાકડી. અત્યારે કેરીની સિઝન છે એટલે હું અડધી વાટકી કાચી કેરી ઉમેરી રહી છું. હવે અડધી વાટકી જેટલું મિક્સ ચવાણું ઉમેરીશું. તમે ચવાણાની જગ્યાએ તમારા પાસે ઘરમાં જો તીખી બુંદી કે કંઈ બી એવું ફરસાણ પડ્યું હોય તો તમે તે ઉમેરી શકો છો. થોડી મસાલા સિંગ, થોડી બેસનની પતલી સેવ ઉમેરીશું. ઉપરથી થોડી કોથમીર, મીઠું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે ઉપરથી તૈયાર કરેલું મસાલા દહીં બે ચમચા જેટલું ઉમેરી લઈશું. તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું દહીં ઉમેરી શકો છો. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. તૈયાર છે, દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવો દહીં અને મમરાનો નવો નાસ્તો. આ મમરાનો નાસ્તો ખાવામાં બહુ જ ટેસ્ટી બન્યો છે. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.